Chhotaudepur જિલ્લા ક્ષય કેન્દ્ર તથા આઈસીટીસી સેન્ટર કવાંટ દ્વારા વિશ્વ એડ્સ દિવસ 2025ની થીમના ભાગરૂપે ઔદ્યોગિક તાલીમ સંસ્થા કવાંટ ખાતે જાગરૂકતા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને એડ્સ, ટીબી અને જાતીય રોગો જેવા ગંભીર ચેપી રોગો અને બિનચેપી રોગો વિશેના લક્ષણો, સારવાર, સમયસર ટેસ્ટિંગ માટે નજીકના આરોગ્ય કેન્દ્રો વિશેની જાણકારી તથા રોગોને કેવી રીતે નિયંત્રિત કરી શકાય તે માટે માહિતગાર કરાયા.
જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા ઔદ્યોગિક તાલીમ સંસ્થા કવાંટ ખાતે 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસના ઉપલક્ષના પખવાડિક કાર્યક્રમના અનુસંધાને આજે એચઆઈવી એડ્સ વિશે તેમજ ટીબી વિશે જનજાગૃતિ આવે તે હેતુથી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલીમાર્થીઓને એચઆઈવી એડ્સ તેમજ ટીબી વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા TB HIV coordinator, Chhota Udepur.
Gulam Makrani, Divyang News, Kavant, Chhotaudepur.